હેલો ફ્રેન્ડ્સ, તમારી યુટ્યુબ ચેનલ Malakiya Academyમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ તો કે એક માર્ચના જે જૂના શિક્ષકો માટે જે છે ખૂબ જ એવા મોટા સમાચાર આવી ગયા છે, જેના વિશે આપણે વાત કરવાના છીએ કે જેમાં ક્યારે ફાળવણી કરવામાં આવશે, નિમણૂક પત્ર ક્યારે આપવામાં આવશે, હુકમ ક્યારે કરવામાં આવશે, તો જેને લઈને મોટા સમાચાર છે. તો ખાસ કરીને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે તમને આવી જ માહિતી જે છે આપણી ચેનલ ઉપર મળતી રહેશે એટલા માટે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં જો હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપમાં ના જોડાયા હોય તો ખાસ કરીને જોડાઈ જજો, જેથી કરીને નવી નવી અપડેટની માહિતી તમને મળતી રહે એટલા માટે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો કે એક માર્ચ જૂના શિક્ષકો માટે ઉમેદવારો શાળા ફાળવણી કરાશે. નવ માર્ચના રોજ નિમણૂક હુકમ અને ભલામણપત્ર પણ આપવામાં આવશે. આપણે એની વિગતવાર માહિતી જોઈએ તો પ્રેસ not જે છે, પ્રેસ નોટની વાત કરીએ તો કે તમે જોઈ શકો છો કે બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષક ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત ભરતી પસંદગી સમિતિની બેઠક તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસના રોજ સોમવારના રોજ મળેલ, જેમાં તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ જૂના શિક્ષક માટેના ઉમેદવારો માટે શાળા ફાળવણી જાહેર કરવા અંગે નિર્ણય કરવામાં આવેલ છે તથા તારીખ નવ ત્રણ બે હજાર પચીસના રોજ ઉમેદવારોને નિમણૂક હુકમ અને ભલામણપત્ર આપી રાજ્યમાં જૂના શિક્ષક ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. તો કે તમે જોઈ શકો છો કે અહીંયા જે જૂના શિક્ષક ભરતી પ્રક્રિયા જે છે પૂર્ણ કરવામાં આવશે એવી વાત કરવામાં આવેલી છે અને એ પણ જે છે નવ માર્ચના રોજ ઉમેદવારોને નિમણૂક હુકમ અને ભલામણપત્ર આપવામાં આવશે. તો બસ વિડીયોમાં એટલું. જો તમને વીડિયો સારો લાગ્યો તો લાઇક જરૂરથી કરજો. આવા જ વીડિયો મળતા રહેશે તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.